અમદાવાદમાં જો તમારે લોકોએ પ્રોપર સુરતના ટેસ્ટવાળા ખાવસા અને આલુપુરી ટ્રાય કરવી છે તો તમારે લોકોએ નિકોલ વિસ્તારમાં જવું પડશે. કેમ તો કે ત્યાં આગળ આવેલું છે રાજ ખાવસા. અને આ લોકોની ખાસિયત એ છે કે આ લોકોએ માત્ર અમદાવાદમાં ઓપન કરી દીધું છે આઉટલેટ એવું નથી, સુરતમાં પણ એમના ઘણા બધા જગ્યા ઉપર આઉટલેટ આવેલા છે. એટલે તમને પ્રોપર સુરતમાં જે ટેસ્ટમાં મળે છે ને એ જ ટેસ્ટની અંદર તમને લોકોને અહીંયા આલુપુરી અને ખાવસા મળી જવાના છે. આલુપુરીની અંદર પણ એમની પાસે 4થી 5 અલગ અલગ વેરાયટી અવેલેબલ છે અને એવી જ રીતે ખાવસામાં પણ 2થી 3 અલગ અલગ વેરાયટી અવેલેબલ છે. અને હા, સુરતીઓનું ફેવરેટ સોસિયો પણ તમને અહીંયા જોવા મળી જવાનું છે. એટલે સોસિયો, આલુપુરી અને ખાવસાની મોજ કરવી હોય તો આવી જજો રાજ ખાવસામાં, કે જે રસપાન ચાર રસ્તા પાસે આવેલું છે. બસ, તો હવે આ વિડીયો તમારા એવા લોકોને શેર કરી દો કે જે લોકોને ખાવસા અને આલુપુરીની યાદ આવતી હોય પરંતુ અમદાવાદમાં સુરતવાળો ટેસ્ટ ના મળતો હોય, તો એ લોકોને આ વિડીયો જરૂરથી શેર કરી દેજો અને તમે પણ એમની સાથે વિઝિટ કરી શકો છો રાજ ખાવસા.